પોરબંદરના SVP road પર એક પિતા પુત્રી પગપાળા જતા હતા ત્યારે ધૂમ સ્પીડે બાઇક ચાલકે અકસ્માત સર્જ્યો હતો અને નાસી છૂટ્યો હતો. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ કરી ગુનો નોંધી ડિટેક્ટ કર્યો છે, જેમાં 13 વર્ષના કિશોર બાઇક ચલાવતો હોવાનું અને અકસ્માત સર્જી નાસી ગયાનું બહાર આવતા પોલીસે તેના પિતા સામે ગુનો નોંધ્યો છે. બનાવની વિગત એવી છે કે 15મી જૂને રાત્રે પોરબંદરના રાવળિયા પ્લોટ શેરી નંબર 2માં રહેતા રાજેશભાઈ લુક્કા અને તેની પુત્રી SVP road પર પગપાળા રેલવે સ્ટેશન ખાતે જતા હતા. પુત્રીને અમદાવાદ ખાતે સ્પર્ધાત્મક પરીક્ષા આપવાની હોવાથી બંને ટ્રેનમાં જાય તે પહેલા ફૂલ સ્પીડે બાઇક લઈને આવતા ચાલકે અકસ્માત સર્જીને રાજેશભાઈને હડફેટે લઈ લીધા હતા અને ત્યારબાદ તે રામટેકરી તરફ નાસી ગયો હતો, જેમાં રાજેશભાઈને માથાના ભાગે હેમરેજ સહિત ગંભીર ઈજાઓ થતાં સારવાર માટે રાજકોટ લઈ જવાયા હતા અને આ બનાવમાં ગુનો નોંધાતા સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે તપાસ હાથ ધરી હતી. આ કેસની તપાસ કરનાર કમલાબાગ પોલીસ મથકના સબ ઇન્સ્પેક્ટર LH મારુ જાતે ફરિયાદી બન્યા છે અને તેમણે એવી ફરિયાદ નોંધી છે કે અકસ્માતના આ બનાવની તપાસ પોતે શરૂ કરી હતી, જેમાં બાઇક જુબેલી વિસ્તારમાં આવેલા શિવ મંદિર પાસે રહેતા અતુલ ભગવાનજી થાનકીનું હોવાનું પણ બહાર આવ્યું હતું અને તેની પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે આ બાઇક તેણે જમાઈ પાસેથી લીધું છે. અતુલનો 13 વર્ષનો દીકરો જય ઘણી વખત બાઇક લઈને નજીકમાં આવતો જતો રહેતો હતો અને તેને બાઇક ચલાવતા આવડતું હતું. તેથી ઘરના કોઈ કામકાજ હોય તો કે બહાર જવું હોય તો તેના માટે અતુલ તેના દીકરાને બાઇક આપતો હતો. અકસ્માતમાં બનાવ બન્યો તે પહેલા ઘરમાંથી કોઈને કહ્યા વગર જય બાઇકની ચાવી લઈને જોઈ નીકળી ગયો હતો અને ત્યાર પછી અકસ્માત બનાવ બન્યો છે તેમ જણાવતા કાયદાના સંઘર્ષમાં આવેલ સગીર વયના જય પાસે વાહન ચલાવવાનું લાયસન્સ નહીં હોવાનું જાણવા છતાં તેને મોટરસાયકલ ચલાવવાની છૂટ આપનારા તેના પિતા અતુલ ભગવાનજી થાનકી સામે પોલીસે રાજેશ તુલસીદાસ અને હડફેટે લઈ અકસ્માત સર્જાયાનો ગુનો નોંધીને ધરપકડની તજવીજ હાથ ધરી છે. ત્યારે પોરબંદરમાં બેફામ સ્પીડે બાઇક ચલાવનારા અને ફોર વ્હીલ ચલાવનારા નબીરાઓ સામે પોલીસે પણ કડકાટે કામ લેવું જરૂરી બન્યું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.